મહુવા પોલીસ પર ભ્રષ્ટાચારના આક્ષેપ. ભાવનગર જિલ્લાના મહુવા શહેરની પોલીસે ફરી એકવાર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. મહુવા શહેર પોલીસ વિરુદ્ધ ગંભીર આક્ષેપ. નેવી કર્મચારીના ઘરમાંથી લાયસન્સ ધરાવતી દારૂની બોટલ હોવા છતાં ખોટો કેસ બનાવવાની ધમકી. રૂપિયા 1 લાખની માંગણી કરાઈ, 40,000માં સમાધાન. રાજ્યના ડીજીપી વિકાસ સહાય ભાવનગરની મુલાકાતે હતા ત્યારે થઈ રજૂઆત. ડીજીપી વિકાસ સહાય દ્વારા ઘટના અંગે વધુ તપાસના આપ્યા આદેશ. અત્યારે તપાસના આદેશ બાદ સ્થાનિક તંત્રમાં ખળભળાટ, અન્ય અધિકારીઓની સંડોવણીની પણ શક્યતા. Bureau report, SB news, Mahuva, Bhavnagar.
મારું નામ ગોપાલભાઈ ગભાભાઈ જોડિયા, મહુવા રહું છું.
ગોપાલભાઈ, શું આજે અરજી માટે પહોંચ્યા, શું કહેશો?
અરજી અમે મતલબમાં ખોટા કેસમાં ફસાવાની ધમકી અગાઉ અવારનવાર પોલીસ મારા નાના ભાઈને આપતી હોય અને જે બોટલ જે નેવી ઓફિસરના ઘરેથી પોલીસે ખોટી રેડ પાડી અને જે મહુવા પોલીસ સ્ટાફ દ્વારા હેરાનગતિ કરેલ છે અને જે મારો ભાઈ છે એણે આઈટીબીપીનું ગ્રાઉન્ડ ક્લિયર કરેલ છે, તો એને અગાઉ પણ ધમકીઓ આપેલી અને જે પોલીસ સ્ટાફ છે હાર્દિકભાઈ જાની, ભદ્રેશભાઈ પંડ્યા, તેમણે લાખ રૂપિયાની માગણી કરી, ખોટી રીતે પોલીસ સ્ટેશન લઈ ગયા અને છેલ્લે અમે 40,000 રૂપિયા આપેલ હાર્દિકભાઈ જાનીને.
અચ્છા, અત્યારે ડીજીપીને રજૂઆત કરી આ બાબતે તમે શું કીધું?
રજૂઆત કરી, અમે સાહેબને કીધું તો એ લોકોએ તપાસમાં એવું બતાવ્યું કે ભાઈ આ જે નેવી ઓફિસર છે ને એના ઘરેથી બોટલ મળી નથી, પણ ખરેખરમાં એક બોટલ એના ઘરેથી લઈ ગયા હતા એ લોકો, એ પણ ઉપરના અધિકારીની પરમિશન વગર. અને આમાં નિયમ હોય છે કે ભાઈ નેવી ઓફિસરના ઘરે કે કોઈના ઘરે રેડ પાડી હોય તો ઉપરના અધિકારીની પરમિશન જોવે, પણ આ લોકો કોઈ પણ સર્ચ વોરંટ વગર એના ઘરે ગયા, ઘરે એના મમ્મી હતા, બહેનો હતા, તો એ ગાળો બોલી ને એવી રીતના લઈ ગયા સ્ટેશને. અને એવી રીતના પછી લઈ ગયા, પછી 3 કલાક મારા ભાઈને પોલીસ સ્ટેશને રાખ્યો અને લાખ રૂપિયા, પહેલાં તો લાખ રૂપિયાની માગણી કરી, પછી છેલ્લે 40,000 રૂપિયા અમે જે હાર્દિકભાઈને જે મહુવા શહેર પોલીસ સ્ટેશન છે ને ત્યાં ચાની લારીની બહાર 40,000 રૂપિયાને રોકડા લીધા.
ડીજીપીએ શું કીધું પોલીસ દોડ કર્યા?
એટલે સાહેબે ફરીથી તપાસ કરવાની કીધી છે કે ભાઈ તમે ફરીથી આમાં તપાસ કરો એમ.
અચ્છા, ડીજીપી સાહેબે આપના જે અંશુલ જૈન છે, આઈપીએસ મહુવાના પ્રોબેશનર ડીવાયએસપી, તેમને પણ બોલાવ્યા હતા, તેમને શું કીધું?
તેમને એવું કહેવામાં આવ્યું તો તેમને તો જે સ્ટાફ છે એના સ્ટાફ દ્વારા પહેલાં જણાવવા આવ્યું કે ભાઈ અમે ત્યાં ગયા તો એના ઘરેથી કોઈ બોટલ મળેલ નથી, પણ પોલીસ તપાસમાં ઘરે એના મમ્મી પપ્પા છે એને બોલાવી શકે અથવા એના બહેનોને બોલાવી શકે. પોલીસ ત્યાં ગાળાગાળી કરેલી છે, જેમ ફાવે એમ બોલેલ છે અને પરમિશન વગર ગળેલ છે.
કોણ હતો આ પોલીસ, નામ ખબર છે?
પોલીસ સ્ટાફમાં ભદ્રેશભાઈ પંડ્યા, હાર્દિકભાઈ જાની, અનુપસિંહ જાડેજા, બીજા બે.
આ લોકો કયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે?
મહુવા શહેર પોલીસ સ્ટેશનમાં ડી સ્ટાફમાં ફરજ બજાવે છે. અને ત્યાં અમે ગયા પછી અમે 40,000 રૂપિયા આપ્યા અને કીધું તો કે ભાઈ, અમે 40,000 આપ્યા તો બોટલ તો પાછી આપો, તમે જે ભારત સરકારની બોટલ છે તમારી પાસે રાખી ન શકો. તો એણે કીધું કે ભાઈ, આ અમે બિનવારસી બતાવી દઈશું, એમાં બોટલ અમારે દર્શાવવાની ન હોય. એટલે એનું પંચનામું થયું શું કે નહીં એ પણ પોલીસ તપાસ કરે બંને બોટલોનું, અને જે આ તોડની રકમ છે 40,000 એ જયદીપ સાખટને પરત આપવામાં આવે એવી મારી વિનંતી છે.
અગાઉ આ.